સમગ્ર ગુજરાતમાં ગણેશ મહોત્સવ રંગે ચંગે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે ગણેશજી ભગવાનની મૂર્તિને ખંડિત કરવાના પ્રયાસથી ભારે ચકચાર વ્યાપી ગઈ છે. કોઈ ટીખળ કરતા લોકો કે અસામાજિક તત્વોએ આ અટકચાળો કર્યો હોય તેવું માનવામાં આવે છે. પોલીસે તપાસ શરૂ કરી. સમગ્ર રાજ્યમાં ભગવાન ગણેશજીનો મહોત્સવ રંગેચંગે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ગઈકાલે નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે ભગવાન ગણેશજીની મૂર્તિને ખંડિત કરવાનો પ્રયાસ કરવામાં આવતા ભારે સનસનાટી મચી જવા પામી છે. સમગ્ર ઘટનાની નખત્રાણા પોલીસને જાણ થતાં તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી ગઈ છે અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. કોઈ અસામાજિક તત્વોએ આ કૃત્ય કર્યું હોય તેવું પ્રાથમિક પોલીસ માની રહી છે, પરંતુ પોલીસ આ બાબતમાં ખૂબ જ ઝીણવટભરી અને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહી છે. કોઈપણ પ્રકારની તપાસમાં કચાશ ન રહે તે પ્રકારની કાળજીપૂર્વક તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ખાસ કરીને તપાસ વેળાએ અલગ અલગ પ્રકારના મુદ્દાઓ ધ્યાનમાં લેવામાં આવ્યા છે. કઈ રીતના મૂર્તિ ખંડિત થઈ છે, કેવી રીતના મૂર્તિ ખંડિત થઈ રહી છે. હાલ ગણેશ ભગવાનનો મહોત્સવ ચાલી રહ્યો છે, આવી વેળાએ ભગવાનની મૂર્તિને જે ખંડિત કરવાનો પ્રયાસ છે તે ખૂબ જ દુઃખદ અને ગંભીર છે. પોલીસ પણ સમગ્ર ઘટનાને ગંભીરતાપૂર્વક લેવામાં આવી રહી છે અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જ્યારે ધાર્મિક સ્થાનો ઉપર પણ અલગ પ્રકારનો એક ઝંડો લગાવી દેવામાં આવ્યો હોવાનું માનવામાં આવ્યું છે. સમગ્ર ઘટના અંગે પોલીસે તપાસ કરી અને પુષ્ટિ આપી છે. તપાસ બાદ ખબર પડશે કે કેવી રીતના સમગ્ર ઘટના બની છે અને શું બની છે તેનો વિગતવાર અહેવાલ મળી શકશે. હાલ તુરંત કોટડા જડોદર ગામે પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો છે.
અચી ગયો.
એના ઉપર લગાવી નાખે.
આ તો ભલે આપણે.